જેતપુરના કણકિયા વિસ્તારમાં આવેલ કાણકીયા કા રાજા ગણપતિ પંડાલમાં ગતરાત્રિએ મહાઆરતી કરવામાં આવી હતી. જેતપુરમાં છેલ્લા 3 વર્ષથી કણકિયા પ્લોટમાં આવેલા કાણકીયા કા રાજા શ્રી ગણપતિ બાપાના વિસર્જનના પાવન દિવસે અહીંના સ્થાનિક લોકો દ્વારા ભગવાન ગણપતિ બાપાને 56 ભોગ અર્પણ કરીને મહાઆરતીનું આયોજન કરવામાં આવે છે. જેતપુર શહેર અને આસપાસના વિસ્તારમાં ગણેશ વંદનાનો અંતિમ દિવસ છે, ત્યારે શહેરના અનેક ગણપતિ મંડળો અને પંડાલોમાં ગણેશ વંદના અને અંતિમ દિવસની આરતી અને મહાપ્રસાદ સહિતના આયોજનો થઈ રહ્યા છે. શહેરમાં ઠેર ઠેર ગણેશ ભક્તો દ્વારા વિઘ્નહર્તા દેવની મૂર્તિનું સ્થાપન કરી 10 દિવસ માટેના મહાગણેશ મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. જે વિઘ્નહર્તા દેવના દર્શનનો સોમવારે અંતિમ દિવસ હોય અને ગણેશ ભક્તો દ્વારા મહાઆરતી, અનેક ધાર્મિક કાર્યક્રમો રાખવામાં આવ્યા હતા. અંતિમ દિવસે કાણકીયા કા રાજા ગણપતિ પંડાલમાં 56 ભોગ તેમજ મહાઆરતી રાખી હતી. આ કાર્યક્રમમાં જેતપુરના નરસિંહજી મંદિરના મહંત કનૈયાનંદજી મહારાજ, saurashtra fast news ચેનલના તંત્રી હરેશ ભાલિયા તેમના ધર્મપત્ની સહિત પરિવાર સાથે ઉપસ્થિત રહ્યા હતા. ઉપરાંત મોટી સંખ્યામાં આસપાસના લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા.